નમસ્કાર મિત્રો, હું નીરજ ચુડાસમા અને આજે આપણે જાણીશું કે 2000 અને 500ની નવી નોટની ખાસિયત શું છે. તો મિત્રો, ગઈકાલે જ માન્ય આપણા વડાપ્રધાનશ્રીએ જણાવી દીધું કે હવેથી જૂની નોટ જે 500 અને 1000ની છે તે ચાલશે નહીં. અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ગઈકાલે જ એક પ્રેસ કોન્ફરન્સ યોજીને જે નવી નોટ છે 2000 અને 500ની તે બહાર પાડવામાં આવી હતી. તો આપ જોઈ શકો છો કે ઉર્જિત પટેલ અને શશિકાંત દાસ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. ગઈકાલથી જ વોટ્સઅપ, ફેસબુક અને ટ્વિટરમાં આવા 500ની નોટના કોમેડી ફોટોગ્રાફ્સ ફરતા થયા છે. તો હવે 500ની નોટનું ખરેખર કરવું શું? તો મિત્રો, તમારે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. નજીકની બેંક કે પોસ્ટ ઓફિસે જઈ આપ જૂની 500ની નોટ બદલાવી શકો છો. મિત્રો, અત્યારે તમારી સામે 2016ની નવી 500ની નોટ છે. તમે નોટની ડાબી બાજુ જોઈ શકો છો કે હિન્દી ફોન્ટમાં 500 લખેલું છે, જે પહેલીવાર હિન્દી ફોન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. તેમજ જમણી બાજુ ખૂણા પર જે 00 જે લખેલું છે મિત્રો, તે નાની સાઇઝ લઈ અને પછી મોટી સાઇઝ થતી જાય છે. તેમજ આ 500ની નોટમાં આપણા નવા ગવર્નર ઉર્જિત પટેલના સિગ્નેચર આવેલા છે. તેમજ ડાબી સાઈડ તમે જોઈ શકો છો કે 5 ત્રાસા લીટા કરેલા છે. આ 500ની નોટની બીજી સાઈડ છે. તેમાં તમે ડાબી બાજુ જોઈ શકો છો સ્વચ્છ ભારત અભિયાનનો લોગો છે અને નોટના પાછળના ભાગે લાલ કિલ્લાનું નિશાન છે, રેડ ફોર્ટ. તેમજ મિત્રો, લાલ કિલ્લાના જે નિશાનની નીચે તમે જોઈ શકો છો અલગ અલગ ચિહ્ન આપેલા છે હરિયાળીના. મિત્રો, આ છે આપણી 500ની નવી નોટ. તેમજ ચારેય કોર્નર પર વધારે જગ્યા છે. મિત્રો, આ છે 2016ની 2000ની નવી નોટ. જી હા મિત્રો, તમારી સામે છે અત્યારે 2000ની નવી નોટ. મિત્રો, આ 2000ની નોટમાં તમે જોઈ શકો છો કે તેનો જે કલર છે એ વધારે આકર્ષક બનાવવામાં આવ્યો છે. નોટની ખાસિયત એ છે કે તમે જમણી બાજુ અને ડાબી બાજુ બંને સાઈડ જોઈ શકો છો કે 7 ત્રાંસા કાપા આપવામાં આવ્યા છે. તેમજ વચ્ચે મહાત્મા ગાંધીજીનું એક ઇમેજ મૂકવામાં આવી છે. મિત્રો, આની જે સાઇઝ છે એ 500ની નોટ કરતાં થોડીક વધારે મોટી છે. આ પાછળનો ભાગ છે 2000ની નોટનો. તો તમે જોઈ શકો છો કે એક મંગળયાન દર્શાવવામાં આવ્યું છે, જે તેમજ ડાબી બાજુ સ્વચ્છ ભારત અભિયાનનો લોગો છે.
મિત્રો, આપ વચ્ચેના ભાગે જોઈ શકો છો તો મંગલયાન જે ઇમેજ છે તેની નીચે અલગ અલગ પ્રકારના સાઇન દર્શાવવામાં આવે છે, તેમજ હિન્દી ફોન્ટનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મિત્રો, આ પ્રકારની નવી નવી માહિતી માટે અમારા ચેનલ નીરજની નિશાળને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Niraj Ni Nishal આજે જ સબસ્ક્રાઈબ કરો.